Hello friends, welcome to Rasoi with Jalpa. આજે આપણે બનાવીશું નરમ ગરમ soft dhokla. એના માટે ઢોકળાનો ત્રણ વાટકી જેટલો લોટ લેવાનો છે. તૈયાર લોટ દળેલો જ મેં લીધેલો છે અને થોડી છાશ લેવાની છે. હવે છાશ છે ને મેં મલાઈની લીધેલી છે. જે મલાઈનું ઘી આપણે કરતા હોઈએ છીએ ને, એની જે છાશ નીકળે છે એનાથી બહુ સરસ ઢોકળા સોફ્ટ બનતા હોય છે. તો એ છાશ છે, તમે નોર્મલ છાશ બી લઈ શકો છો. હવે આપણે એક તપેલી લઈ અને એમાં ઢોકળાનો લોટ ચાળી લેશું, કેમકે એમાં જનરલી થોડા જાડું બી રહી જતું હોય છે, તો એ નીકાળી લઈશું અને ચાળી લઈશું આપણે. આવી રીતે બધો જ લોટ આપણે ચાળી અને લઈ લેવાનું છે, જેથી કરીને એક ધારો લોટ બી મળે અને જો એમાં કંઈ વચ્ચે આવ્યું હોય, કેમ કે તૈયાર લોટ છે ઘંટીનો, એટલે જુઓ આ રીતનું એમાં જનરલી જાડો લોટ થોડો નીકળતો હોય છે, ચોખાની કણી કણી નીકળતી હોય છે, તો એ આપણે સાઈડમાં કાઢી લેવાની છે. અને પછી આ જે છાશ મેં લીધેલી છે એ હું એટલા માટે મલાઈની લઉં છું કેમ કે એમાં એક ક્રીમી ટેક્સચર એના લીધે આવતું હોય છે. તમે સાદી છાશ પણ લઈ શકો છો, પણ આના લીધે એકદમ ઢોકળા એટલા સોફ્ટ થતા હોય છે ને કે એક વખત જરૂરથી તમે આ મલાઈના ઘીવાળી છાશ ટ્રાય કરજો. એના લીધે એકદમ સરસ અને એટલી બધી ખટાશ પણ નથી. જે આપણે નોર્મલ છાશથી પલાળતા હોય તો એકદમ ખાટા થઈ જતા હોય છે, તો આનાથી એટલા ખાટા બી નહીં થાય અને એક ક્રીમીનેસ તમને દેખાશે જ્યારે પલળી જશે. આવી રીતે પલાળી દેવાનું છે અને આટલું એને ઢીલું કરવાનું છે, એટલે લગભગ એકથી દોઢ ગ્લાસ જેટલી છાશ થઈ છે અને આવી રીતનું પલળી જાય એટલે એને છે ને પાંચથી સાત કલાક માટે પલાળી રાખવાનું છે, જેથી કરીને એ હા આથો ના આવે તો બી ચાલશે, પણ બસ એ જે લોટ છે એ સરસ રીતે પલળી જવો જોઈએ, તો બી ઢોકળા સોફ્ટ જ થશે. હવે એને સરસ ઢાંકી અને ઉપર કંઈક વજન મૂકી દેવાનું છે, જેથી કરીને એર સર્ક્યુલેશન ના થાય તો સરસ થશે. હવે આ જુઓ, તમે જોઈ શકો છો કે પાંચ સાત કલાક પછી આ આટલું સરસ પલળી ગયું છે. તો હવે આપણે એમાં અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું, કેમ કે યલો ઢોકળા બનાવવાના છે માટે. પછી તમને ફાવે એ પ્રમાણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. અમને થોડા ગળ્યા ઢોકળા ભાવતા હોય છે, ગળપણ ખટાશવાળા, એટલે અમે હું એમાં ખાંડ એડ કરી રહી છું. લગભગ ત્રણેક ચમચી જેટલી ખાંડ નાખી છે, કેમ કે જે છાશની ખટાશ હોય એને બી એ ટેક્સ એ બી મસ્ત ટેસ્ટ એનો જળવાઈ રહે એના માટે થઈને આપણે ખાંડ એડ કરીશું ત્રણેક ચમચી જેટલી, જેથી કરીને ખાટા બી ના લાગે અને ગળ્યા બી ના લાગે, એવી રીતે માપની જ એડ કરવાની છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે આપણે હલાવીને, અને પછી એમાં જરૂર પ્રમાણે આપણને એમ થાય કે હવે આ હજી થોડું થીક છે, તો એને પતલું કરવા માટે થઈ અને આપણે અડધો ગ્લાસ જેટલું એમાં પાણી ઉમેરીશું અને પછી એને હલાવી લેશું. એટલે આપણને થોડું બહુ જાડું હશે તો પણ નહીં મજા આવે, એટલે થોડું પતલું કરી અને હું તમને બતાવું છું એવું એવું ટેક્સચર જોઈ લો તમે, આવું ટેક્સચર એનું રાખવાનું છે, જેથી કરીને એકદમ પતલું બી નહીં અને એકદમ જાડું બી નહીં, બસ આ રીતનું રહી જાય. એટલે જુઓ, હા, એટલે એને છે ને એમાં પછી આપણે ખાવાના સોડા બી તમે લઈ શકો, પણ હું generally Eno fruit salt use કરું છું લેમન ફ્લેવરનું. તો એ અડધું પેકેટ જેટલું યા તો ફિર અડધી ચમચી કે એક ચમચી જેટલું તમે એડ કરી શકો છો. આના લીધે જો સેજ પણ વધારે પડી જશે તો ઢોકળા લાલ નહીં થાય. જો ખાવાનો સોડા જે ઘરે આપણે વાપરીએ છીએ સેજ પણ વધારે પડી જાય તો જનરલી ઢોકળા લાલ થઈ જતા હોય છે, પણ આમાં એ તકલીફ નથી થતી અને આમાં સોફ્ટ એકદમ સરસ થાય છે આના લીધે. તો એ એડ કરી અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે બેટરને આખું હલાવીને, જેથી કરીને ફ્રૂટ સોલ્ટ ભળી જાય. હવે આવી રીતની જે આપણે ઢોકળા મૂકવાની જે પ્લેટ હોય એને આપણે તેલથી બધી બાજુ તેલ લગાવી લેવાનું છે, ગ્રીસ કરી લેવાની છે, જેથી કરીને આપણો ઢોકળા થાળીને ચોંટી ના રહે પ્લેટને. આવી રીતે એને તેલ લગાવી અને પછી જેમાં આપણે ઢોકળા મૂકવાના છે એમાં પાણી મૂકશું.
અને જનરલી તમે જોતા હશો કે આ પાણી ઉકળે એટલે ફરતું ક્ષારને એવું બાજી જતું હોય છે, તો એ ના થાય એના માટે એમાં મેં લીંબુના ફૂલનો પાવડર નાખ્યો છે. જો તમારી પાસે લીંબુના કટકા હોય તો એ પણ નાખી શકો છો અને લીંબુ પણ નીચવી શકો છો. બસ આવી રીતે પ્લેટ મૂકી અને જેટલા તમારે થીક જોઈ એવી રીતે બેટર તમારે એમાં નાખવાનું છે. આપણું જે રેડી છે બેટર એ મેં ત્રણેક ચમચા જેટલું નાખ્યું છે. તમે પતલા રાખવા હોય તો ઓછું નાખી શકો છો, જાડા રાખવા હોય તો સેજ વધારે નાખી શકો છો. અને એમાં મેં લાલ મરચું થોડું મરચું પાવડર જે આવે છે એ સ્પ્રિંકલ કરેલો છે. અહીંયા તમે લસણનું પણ સ્પ્રિંકલ કરી શકો છો, લાલ મરચું પાવડર લસણ સાથે. અને થોડા સફેદ તલ, અહીંયા તમે કાળા તલ પણ વાપરી શકો છો, હું સફેદ તલ વાપરી રહી છું. એ થોડા સ્પ્રિંકલ કરેલા છે મેં ઉપર. અને હવે એને આપણે ઢાંકી દઈશું. એને લગભગ પંદરથી વીસ મિનિટ જેવું આપણે સ્ટીમ થવા દેવાના છે. ત્યાં સુધી આપણે, ચલો ફ્રેન્ડ, એ જ્યાં સુધી સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવીએ. એના માટે આપણે આઠથી દસ કડી યા તો દસ બાર કડી જેટલું લસણ ફોલેલું લઈશું અને એમાં આપણે થોડું સ્વાદ જેટલું, ચપટી જેટલું મીઠું એડ કરીશું. અને આપણે એમાં જનરલી આ ચટણી બનાવવા માટે છે ને લાલ મરચું પાવડર એડ કરીશું એક ચમચી જેટલો. ને પછી એમાં થોડું ધાણા જીરું અડધી ચમચી જેટલું આપણે ઉમેરીશું, જેથી કરી મરચાંની તીખાશ એકદમ ના લાગે. હવે એને આપણે ખાંડી લેવાનું છે આવી રીતે. એકદમ ઝીણું ઝીણું થાય ત્યાં સુધી, બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી ખાંડી લઈ અને જોવો આવું થાય ત્યાં સુધી ખાંડી લેવાનું છે. અને એ તેલ આપણે એક પેન લઈશું, એમાં તેલ મૂકીશું. લગભગ અડધા કપ જેટલું તેલ લીધું છે મેં, કેમ કે જનરલી ઢોકળા તેલ સાથે ખાવાની વધારે મજા આવતી હોય છે. તો અડધા કપ જેટલું તેલ લઈ અને આપણે જે એમાં મરચું ખાંડ્યું હતું એ તેલ સહેજ ગરમ થાય નોર્મલ એટલે એમાં એ આપણે ખાંડેલું જે લસણવાળું મરચું હતું એ નાખી દેવાનું છે. તેલને એકદમ ગરમ નથી થવા દેવાનું, નહીં તો લાલ મરચું બળી જતું હોય છે. એટલે સહેજ અમથું ગરમ થાય એટલે આવી રીતે હલાવી અને તરત ગેસની ફ્લેમ એને બંધ કરી દઈ અને એને ગેસની ગેસ પરથી નીચે ઉતારી લેવાનું છે. જોઈ લો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત લાલ ચટણી જેવું તૈયાર થઈ જાય છે તેલવાળી. આ ઢોકળાને તેલ સાથે ખાવાની મજા આવે છે. હવે આપણે જોઈશું, ઢોકળાને વીસ મિનિટ જેવું થઈ ગયું છે, એટલે ઢાંકણું ખોલી અને એક ચપ્પુ કે સ્પૂન લઈ અને આવી રીતે ચેક કરીશું. જો એના પર ચોટે નહીં તો એનો મતલબ એ ચડી ગયા છે, સરસ થઈ ગયું છે. તો હવે એ પ્લેટને આપણે બહાર લઈ અને એને સેજ પાંચેક મિનિટ ઠરવા દેશું અને પછી ઉપર આવી રીતે ઓઇલથી થોડું ગ્રીસ કરી લઈશું અને સેજ ઠંડુ થાય એટલે પછી એમાં આપણે તમને જે ટાઈપનો શેપ ગમતો હોય એ શેપના આપણે પીસીસ કરી લેવાના છે. પણ ધ્યાન રાખજો કે સેજ ઠંડુ થયા પછી જ પીસીસ કરજો, જેથી કરીને સરસ થાય. બસ જો, આ પીસીસ કરી દીધા છે અને આ તૈયાર છે આપણા એકદમ સોફ્ટ લાલ ચટણી અને ગ્રીન ચટણી સાથે આપણા સોફ્ટ ઢોકળા. લાલ તેલવાળી ચટણી છે અને ગ્રીન ચટણી છે. એકદમ સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે, તમે જોઈ શકો છો. એકદમ નરમ ગરમ, બહુ જ મજા આવશે ખાવાની એવા ઢોકળા. જો તમને રેસીપી ગમી હોય તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આવા અવનવી રેસિપીઝ માટે. Rasoi with Jalpa.